નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના મહત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ચૂંટણીના પરિણામને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી ગણાતા ભારતમાં મિત્રો લોકસભા ચૂંટણીનું મતદાન સંપન્ન થઈ ગયું છે. ચૂંટણીના આ 7 તબક્કામાં આશરે મિત્રો 66% લોકોએ મતાધિકારનો ઉપયોગ કર્યો છે. હવે મિત્રો 4 જૂને એટલે કે આજે ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે. ત્યારે મિત્રો તમે વેબસાઇટ પર આપણી માતૃભાષામાં તેનું સચોટ અને વિસ્તૃત પરિણામ જોઈ શકશો. જો કે મિત્રો તમારા મતે કોણ જીતશે, ભાજપ કે કોંગ્રેસ, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલના દૂધ અને દહીંના ભાવમાં થયો વધારો. તો મિત્રો સોમવારથી અમૂલના દૂધમાં પ્રતિ લીટરમાં મિત્રો 2 રૂપિયાનો વધારો થયો છે. જેમાં મિત્રો અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના દૂધના ભાવમાં મિત્રો વધારો થયો છે. અમૂલ ગોલ્ડ લીટરના ભાવમાં 64 રૂપિયાથી વધીને મિત્રો 66 રૂપિયા થયો છે અને અમૂલ ટી સ્પેશિયલના પ્રતિ લીટરના ભાવમાં મિત્રો 62થી લઈને 64 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો અમૂલ શક્તિની વાત કરીએ તો તેના લીટરમાં મિત્રો 60થી લઈને 62 રૂપિયાનો વધારો થયો છે અને મિત્રો દૂધ સહિત દહીંના ભાવમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો 500 મિલીની કિંમતની વાત કરીએ તો અમૂલ ગોલ્ડની કિંમત 32 રૂપિયાથી વધીને 33 રૂપિયા થઈ છે. જ્યારે મિત્રો અમૂલ શક્તિની વાત કરીએ તો 29 રૂપિયાથી વધીને 30 રૂપિયા થઈ છે. જ્યારે મિત્રો અમૂલ તાજાની કિંમતની વાત કરીએ 26થી વધીને 27 રૂપિયા થઈ છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મતગણતરી પહેલાં યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. મિત્રો લોકસભા ચૂંટણીની મતગણતરી આજે થવાની છે. ચૂંટણી પંચે મિત્રો ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારે મતદારોનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે ચૂંટણી પંચે જણાવ્યું હતું જે પ્રમાણે 64.2 કરોડ લોકોએ મતદાન કર્યું છે. ત્યારે મિત્રો આ ભીષણ ગરમી વચ્ચે પણ મતદાન થયું તેવા મિત્રો તમામ મતદારોને હું સલામ કરું છું. વધુમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસે કરેલા આક્ષેપોનો જવાબ આપતા 150 કલેક્ટરોને ધમકાવવાની વાત ફેંક હતી. કોંગ્રેસના નેતા જયરામ રમેશે અમિત શાહ ઉપર કલેક્ટરને ધમકાવવાનો આરોપ પણ લગાવ્યો હતો મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નીતા અંબાણી પીવે છે સોનાનું પાણી. મિત્રો નીતા અંબાણી જે પાણી પીવે છે તે પાણી વિશ્વનું સૌથી મોંઘું પાણી, જો કે વર્લ્ડ ગિનીઝ બુકમાંથી તેનો સમાવેશ થયો છે. નીતા અંબાણી જે મિત્રો પાણી પીવે છે તેની કિંમત 49 લાખ રૂપિયા છે.
આ પાણી મોંઘું હોવાનું કારણ તેની બોટલ છે. મિત્રો, આ પાણીમાં મિત્રો 24 કેરેટ સોનાના કણો, ફ્રાન્સ અને ફિજીના ઝરણાનું મિત્રો પાણી છે, ગ્લેશિયરનું પાણી અને 23 કેરેટ સોનાની રજ સામેલ છે. મિત્રો, આમાં આ પાણી પીવાથી ત્વચા જવાન રહે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સના ભાવમાં થયો વધારો. મિત્રો, એનએચએઆઈએ દેશભરમાં ટોલ ટેક્સમાં મિત્રો વધારો કરી દીધો છે. આજથી મિત્રો તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ 3થી 5% વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. પહેલાં મિત્રો આ વધારો 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ મિત્રો લોકસભા ચૂંટણીના કારણે મોકૂફ રાખવામાં આવ્યો હતો. એટલે કે હવે હાઈવે સફર મોંઘી થઈ જશે. આજે સવારમાં મિત્રો અમૂલ દૂધના ભાવમાં પણ વધારો થયો છે અને મોંઘવારીનો આ બીજો ફટકો લાગ્યો છે. દેશના મિત્રો 1100 જેટલા ટોલ પ્લાઝામાં 3 અને 5%નો વધારાની નોટિસ આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, તમારા ખાતામાં એક પણ રૂપિયો ના હોય તો તમને મિત્રો મળશે 10,000 રૂપિયાની સહાય. આ સુવિધા પીએમ જનધન યોજનામાં મળે છે. મિત્રો, જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય નાના લોકોને ઉપર લાવવાનો અને આર્થિક રીતે સહાય કરવાનો છે. આ યોજનામાં મિત્રો તમારે સહાય મેળવવી હોય તો તમારે મિત્રો જનધન ખાતું હોવું જરૂરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હીટ સ્ટ્રોકથી 72 કલાકમાં મિત્રો 99 લોકોના થયા મોત. મિત્રો, ઓડિશામાં હીટ સ્ટ્રોકના કારણે અત્યાર સુધીમાં મિત્રો 141 લોકોના કથિત મોત થયા છે. વિશેષ રાહત મિત્રો કમિશનરના જણાવ્યા અનુસાર છેલ્લા મિત્રો 72 કલાકમાં હીટ સ્ટ્રોકના કારણે 99 લોકોના મોત થયા છે. મિત્રો, આ 99 કથિત કેસોમાંથી મિત્રો 20 કેસની કલેક્ટર દ્વારા પુષ્ટિ પણ કરવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે. મિત્રો, કાળઝાળ ગરમી વચ્ચે હવામાનના શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈ આગાહીઓ મિત્રો કરી દીધી છે. અંબાલાલ પટેલના અનુસાર મિત્રો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ મિત્રો થઈ શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવશે. આ ઉપરાંત મિત્રો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતાઓ છે. અમદાવાદ, ગાંધીનગરમાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે અને પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થવાની મિત્રો અંબાલાલ પટેલે શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ગુજરાતના રાજ્યમંત્રી કૃષિ પ્રધાન રાઘવજી પટેલે મિત્રો રવિવારના રોજ સુરતની મુલાકાત પણ લીધી હતી. આ દરમિયાન મિત્રો તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકારે તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાની અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ ધર્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો, સર્વેનો રિપોર્ટનો સમાવેશ સોમવારના રોજ કૃષિના વિભાગના સુપરત કરવામાં આવ્યો હતો અને રિપોર્ટના આધારે મિત્રો, ગુજરાત સરકાર ખેડૂતોને વળતર પણ આપશે. મિત્રો, સમગ્ર પરિસ્થિતિને જો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. મિત્રો, કૃષિ વિભાગની ટીમોએ 17 મે સુધીની સર્વેની કામગીરી પૂર્ણ પણ કરી દીધી હતી અને ટૂંક જ સમયમાં તેની મિત્રો સહાયની જાહેરાત કરવામાં આવશે. પણ મિત્રો, હજી સુધી તેની સહાયની જાહેરાત કોઈ પણ રીતે કરવામાં આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય તેલ દ્વારા આપવામાં આવી મિત્રો ચેતવણી. અત્યારે વધતી જતી ગરમીના કારણે મિત્રો ભારતીય તેલ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી ગઈ છે. આગામી દિવસોમાં મિત્રો તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે મિત્રો, તેથી તમારા વાહનમાં મિત્રો મહત્તમ મર્યાદા સુધી પેટ્રોલ ભરશો નહીં, જેના કારણે ઈંધણની ટાંકીમાં વિસ્ફોટ થઈ શકે છે. તમારા વાહનમાં મિત્રો ઈંધણની અડધી ટાંકી ભરો અને હવા માટે જગ્યા રાખો. આ અઠવાડિયે મિત્રો સૌથી વધુ પેટ્રોલ ભરવાના કારણે 5 મિત્રો મોટા વિસ્ફોટ અને અકસ્માતો થયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે દર મહિને 3000 રૂપિયાનો પેન્શન. મિત્રો, ખેડૂતોને Pm kisan માનધન યોજના હેઠળ પેન્શન આપવામાં આવે છે, જે મિત્રો પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, 18થી 40 વર્ષની વય જૂથના ખેડૂતોને આ યોજનામાં મિત્રો અરજી પણ કરી શકે છે. જ્યારે મિત્રો ખેડૂતો 60 વર્ષના થાય છે ત્યારે સરકાર લાભાર્થી ખેડૂતોના ખાતામાં 3000 રૂપિયાનું પેન્શન ટ્રાન્સફર કરે છે. સારી વાત મિત્રો એ કહેવાય કે જો ખેડૂત ભાઈઓ Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે તો મિત્રો તેમને 5000 રૂપિયા ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જમાં થશે વધારો. ચૂંટણી પછી મિત્રો ટેલિકોમ કંપનીઓએ રિચાર્જ દરમાં 15થી 17%નો વધારો કરી શકે છે. એક રિપોર્ટ્સમાં મિત્રો આ ત્રણ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો આખા દેશમાં 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં ચૂંટણી યોજાશે. 4 જૂને મિત્રો મતગણતરી હાથ ધરવામાં આવશે. એક રિપોર્ટ્સ અનુસાર મિત્રો તેમાં જણાવવામાં આવ્યું છે કે રિચાર્જમાં વધારો કરવામાં આવશે અને ભારતીય એરટેલ આનો સૌથી વધુ મિત્રો ફાયદો કરશે એવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.